રાજ્યના અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ નોંધાશે અત્યારે જે ઉત્તર ગુજરાત ઉપરથી જે વરસાદી સિસ્ટમ પસાર થઈ જે સર્ક્યુલેશન વરસાદ થયું છે એ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી ગયું છે એકવીસ ઓગસ્ટ થી લઈને ત્રીસ ઓગસ્ટ સુધીનું જે આઠ દસ દિવસનું સેશન હશે એ દસ દિવસના સેશન દરમિયાન ઉત્તર ગુજરાતની અંદર કહી શકાય કે અતિવૃષ્ટિ જેવો માહોલ છે અમદાવાદ ગાંધીનગર કપડવન આણંદ નડિયાદ અને બરોડા આ તમામ વિસ્તારો અંદર પણ ત્રણ ઇંચ સુધી વરસાદ નોંધાઈ શકે ઓગસ્ટમાં વરસાદ પડશે એ પછી સપ્ટેમ્બર અને ઓક્ટોબર છે છે આગામી લઈને આપણે અષાઢ મહિનામાં જોઈએ ભારે વરસાદ તો સૌરાષ્ટ્રના જે કાંઠાના વિસ્તારો છે ત્યાં ભારે વરસાદ જોવા મળ્યો અનેક જિલ્લાઓમાં એવો ભારે વરસાદ જોવા મળ્યો તો શ્રાવણ માસમાં એવો ભારે વરસાદ જોવા મળી શકે છે પરેશભાઈ ચોક્કસ થી મેં આપને જણાવી જે ઉત્તર ગુજરાતના ભાગો છે કેમ કે હવે બંગાળની ખાડી છે બંગાળની ખાડીની જે સિસ્ટમો બનતી હતી એ મધ્યપ્રદેશ ઉપર થઈને ઉત્તર ભારત તરફ જતી હતી એટલે ઉત્તર ભારતની અંદર દિલ્હી હોય હરિયાણા પંજાબ રાજસ્થાનના અમુક ભાગો છે એ તરફ સિસ્ટમો જતી હતી હવે છેલ્લા ઘણા સમયથી આપણે ક્લાઇમેટ ચેન્જ ની જે વાતો કરી રહ્યા છે બે દાયકાની અંદર જે ક્લાઇમેટ ચેન્જ થયું છે આ ક્લાઇમેટ ચેન્જ ને કારણે બંગાળની ખાડીની સિસ્ટમો મધ્યપ્રદેશ ઉપર આવી અને ઉત્તરમાં જવાને બદલે હવે ઉત્તર પશ્ચિમમાં ચાલે છે એટલે ગુજરાત ઉપર થી પાકિસ્તાન તરફ સિસ્ટમ નો ટ્રેક ચેન્જ થયો છે એક ટ્રેક ચેન્જ થયો છે જેને કારણે બંગાળની ખાડીની system ઓને હિસાબે પણ ગુજરાતમાં ભારે વરસાદો પડી રહ્યા છે આમ જોવા જઈએ તો મોટા ભાગે ગુજરાત ની તો અરબ સાગર ની system વધારે અસર કરતી હોય પણ climate change ના કારણે બંગાળની ખાડી ની છે એ પણ હવે આપણે અસર થઈ ચૂકી છે અને આ જે બંગાળની ખાડી અત્યારે જે સક્રિય દેખાઈ રહી છે એ મુજબ જોવા જઈએ તો ઓગસ્ટ મહિનાના છેલ્લું અઠવાડિયું એટલે કહી શકાય કે એકવીસ ઓગસ્ટ થી લઈને ત્રીસ ઓગસ્ટ સુધીનું જે આઠ દસ દિવસનું session હશે એ દસ દિવસના સેશન દરમિયાન બંગાળની ખાડીની અંદર કદાચ કોઈ વધારે મજબૂત બનશે અને એ એ છે ધીમે ધીમે આગળ વધશે એટલે છત્તીસગઢ કે ઓરિસ્સાના ભાગો ઉપર થઈ ગુજરાત મધ્યપ્રદેશના ભાગો ઉપર થઈને ગુજરાત ઉપરથી પસાર થશે એટલે મધ્ય ગુજરાત ઉપરથી ઉત્તર ગુજરાત થઈ અને એ સિસ્ટમ ઉત્તર પશ્ચિમમાં આગળ નીકળશે ત્યારે ઉત્તર ગુજરાતની અંદર આ system ની અસર વધારે થઈ શકે છે અને ઉત્તર ગુજરાતની અંદર એકવીસ થી ત્રીસ ઓગસ્ટમાં ભારેથી અતિ ભારે વરસાદ એટલે કહી શકાય કે અતિવૃષ્ટિ જેવો માહોલ છે જેવી રીતે થોડા દિવસ પહેલા આપણે સૌરાષ્ટ્ર માં જોવા મળ્યો હતો એવો માહોલ પણ કદાચ જોવા મળી શકે છે જો કે આ એક લાંબા ગાળાનું અનુમાન છે આની અંદર અમુક ટકા બદલાવો સંભવ હોય છે પણ મને વિશ્વાસ છે કે જે એકવીસ થી ત્રીસ ઓગસ્ટ નું સેશન છે એ નબળું તો નહીં હોય એકદમ ધબાકેદાર હશે અને આ એ સેશન અંદર રાજ્યના અનેક વિસ્તારોની અંદર ભારે થી અતિ ભારે વરસાદ છે એ નોંધાશે એ તંત્ર જોવા જઈએ તો જુલાઈ મહિનો છે એ શરૂઆતમાં આપણે થોડોક અમુક વિસ્તારોમાં નબળો તો ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત જેવા વિસ્તારોમાં પણ જુલાઈ મહિનો આજે એકત્રીસ જુલાઈ મહિનો પૂર્ણ થતા થતા રાજ્યના તમામ વિસ્તારોને આ ચોમાસા આવરી લીધા છે તમામ વિસ્તારોની અંદર સારા વરસાદો નોંધાઈ ચૂક્યા છે જુલાઈ મહિનો છે એકંદરે નોર્મલ વરસાદ જે જુલાઈ મહિનામાં પડવા જોઈએ એના કરતાં સરેરાશ કરતાં પણ અમુક ટકા વરસાદ છે વધારે પડી ચુક્યા છે અને ઓગસ્ટ મહિનો પણ છે એ નોર્મલ એકંદરે સારો આપણા માટે જાય તેવી શક્યતાઓ અમે માની રહ્યા છે એટલે ઓગસ્ટ ની અંદર પણ મેં આપણે કીધું એમ ઉત્તર ગુજરાત ની અંદર વરસાદો છે એ વધારે જોવા મળશે સાથોસાથ મધ્ય ગુજરાતમાં પણ સારા વરસાદો જોવા મળશે અને જે આપણે વાત છે એટલે આ પ્રકારનો માહોલ રહે અને આ પ્રકારનો એક વરસાદી પેટર્ન રહે તેવી અમે શક્યતા માની રહ્યા છીએ જોકે આ ચોમાસું છે તે હજી ઘણું લાંબુ ચાલવાનું છે જેવી રીતે

હું મારું એક બેઝિક માનવું છે જો કે તો સિસ્ટમ બન્યા પછી અમે ચોક્કસ થી વાત ગુજરાતી માધ્યમથી દરેક ગુજરાતીઓ સુધી આ પહોંચાડશું બાકી મોટા ભાગની જે સિસ્ટમો છે આપણી પરથી પસાર થઈ ચૂકી છે બે સિસ્ટમોને કારણે વરસાદ જોવા મળ્યા છે એક બંગાળની ખાડીની સિસ્ટમ કે જેના હિસાબે આપણે મધ્ય ગુજરાત હોય કે ઉત્તર ગુજરાત હોય એ તમામ ભાગોની અંદર વરસાદ પડ્યા અને અરબ સાગરનું જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એ સિસ્ટમ હતી કારણે દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર

અમુક જગ્યાએ છૂટા છવાયા હળવા વરસાદો નોંધાયા છે હવે આવનારા દિવસમાં ફરી એ સર્ક્યુલેશન અત્યારે પાકિસ્તાન તરફ થઈ અને વધારે આગળ અરબ સાગર પાછું પ્રવેશ કરી જશે પણ એ સાથે એક નવું લો પ્રેશર છે પણ બંગાળની ખાડી તરફથી આવી રહ્યું છે જે પણ મધ્યપ્રદેશના પશ્ચિમ છેડા ઉપર આવી અને સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિવર્તિત થશે તમારે આપણે જણાવવાનું એ છે કે ભાઈ કે આ જે વરસાદી રાઉન્ડ હવે નવો આવી રહ્યો છે એ રાજ્યના તમામ વિસ્તારોને લાભ આપવાનો નથી એ વરસાદનો લાભ છે એ મોટા ભાગે જોવા જઈએ તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોને વધારે અસર કરતા હોય એવું લાગી રહ્યું છે એની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર જોવા જાય તો દક્ષિણ ગુજરાત નું ભરૂચ અંકલેશ્વર રાજપીપળા એની સાથે જે સુરત હોય વલસાડ ડાંગ નવસારી એની સાથે બિલ્લીમોરા આ જે તમામ વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ પડી શકાય છે એક ઇંચ થી લઈ અને બે ઇંચ સુધીના વરસાદો છે એ દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે એ સાથે જે બીજા વિસ્તારો છે જેની અંદર અરવલ્લી મહીસાગર એ સાથે મધ્ય ગુજરાત ની આસપાસ એટલે કે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે અરવલ્લી મહીસાગર સાથોસાથ દાહોદ ગોધરા અને છોટા ઉદેપુર આ જે જિલ્લાઓ છે આ તમામ જિલ્લાઓની અંદર પણ મારું એવું માનવું છે સારો વરસાદ નોંધાય છે સારો એટલે કહી શકાય ત્રણ થી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદો છે આ જિલ્લામાં નોંધાઈ શકે છે એ સાથે મધ્ય ગુજરાતના બીજા વિસ્તારોની વાત જોવા જાય તો મધ્ય ગુજરાતના બીજા વિસ્તારોમાં અમદાવાદ ગાંધીનગર કપડવંત આણંદ નડિયાદ અને બરોડા આ તમામ વિસ્તારોની અંદર પણ એક થી ત્રણ ઇંચ સુધીના વરસાદ નોંધાઈ શકે એક બે સેન્ટર ની અંદર ત્રણ ઇંચ કરતાં પણ વધારે વરસાદ હોઈ શકે છે એ સાથે જે મધ્ય ગુજરાતના અમદાવાદ ગાંધીનગર આસપાસના વિસ્તારોમાં વરસાદ પડશે વધારે જે વરસાદની અસર રહેશે એ અસર સાબરકાંઠા બનાસકાંઠા પાટણ અને મહેસાણા આ ચાર જિલ્લાઓ છે એની અંદર ત્રણ થી લઈને પાંચ અને એક બે સેન્ટરની અંદર બની શકે બે પાંચ તાલુકાઓ એવા હોય કે જે ચાર જિલ્લા છે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા બનાસકાંઠા પાટણ અને મહેસાણા અતિ તીવ્રતા સાથે ભારેથી અતિ ભારે વરસાદ છે એ પણ નોંધાઈ શકે છે ઉત્તર ગુજરાતના ચાર જિલ્લામાંથી કોઈ પણ જગ્યાએ અને જે વાત છે કચ્છની તો કચ્છમાં પણ જે રાપર તાલુકો છે એની અંદર હળવાથી મધ્યમ વરસાદો ચીંતા છે અને એ સાથે બોલવો જોવા જઈએ તો વરસાદની તીવ્રતા છે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત દરમિયાન વધારે રહે તેવું અમારું અનુમાન છે સૌરાષ્ટ્ર કચ્છના મોટા ભાગના વિસ્તારો એ તમામ વિસ્તારોની અંદર હળવાથી સામાન્ય છૂટા છવાયા નોંધાશે અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડશે પણ ત્યાં પણ મેં આપને જણાવ્યું એક થી બે ઇંચ અમુક જગ્યાએ ત્રણ ઇંચ સુધીના વરસાદ નોંધાય દક્ષિણ ગુજરાતમાં પણ સરેરાશ તીવ્રતા છે ઓછી રહેશે ખાસ કરીને આ વરસાદો છે એ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતને વધારે લાભ આપે તેવી શક્યતા ત્રિપાસીભાઈ અમે માની રહ્યા છે તો સેશન પૂર્ણ થાય એ પછી છ તારીખ થી આઠ દસ દિવસની એક વરાપનો માહોલ છે કે ગુજરાત ની અંદર જોવા મળે એ પ્રકારે monsoon બ્રેકની કન્ડિશન પણ કદાચ જોવા મળી શકે છે જો કે એક દમ વરસાદ બંધ નથી થવાનો છુટા છવાયા ઝાપટા ચાલુ રહેશે જેથી કરીને ચોમાસું પાક છે એ પણ સુકાઈ ને એને પણ એક નવું જીવનદાન મળી રહે અને એને બીજ કદાચ ન આપવું પડે આવી કન્ડિશન રહેશે એક સારી વરાપ છે એ જોઈ શકાશે વાત કરીએ તો અત્યારે સૌરાષ્ટ્રના જે અમુક જિલ્લાઓ છે ત્યાં તો આપડે જોઈએ તો નદી નાળા ભરાઈ ચુક્યા છે ડેમ ભરાઈ ચુક્યા છે પરંતુ હજી મધ્ય ગુજરાત ની વાત કરીએ આપણે પછી મોરબી જિલ્લો હોય કે સુરેન્દ્રનગર જિલ્લો હોય તો ત્યાં હજી હજુ પણ બાકી છે હજુ નદી નાળા જે છે તે ભરાણા નથી ડેમો હજી ખાલી છે તો એ ક્યારે ભરાઈ શકે છે પરેશભાઈ જનરલી વાત કરવા જઈએ તો મોરબી સુરેન્દ્રનગર અને એની આસપાસના વિસ્તાર વાત કરવા જઈએ તો ચોટીલા હોય સાયલા હોય કે પછી રાજકોટ જિલ્લાનું જસદણ વિછ્યા છે આ બધા વિસ્તારો એવા છે ભૌગોલિક સ્થિતિ એની એવી છે કે જનરલી ત્યાં વરસાદનું પ્રમાણ અનેક વર્ષોથી આપણે ઓછું જોવા મળે છે ને એમાં પણ આપણે મેં આપને કીધું બે દાયકાથી આપણે ક્લાઇમેટ ચેન્જ થયું છે જેને કારણે વરસાદો નથી પડતા ત્યાં બિલકુલ નથી પડતા અને ત્યાં પડે છે ત્યાં એક એક દિવસની અંદર પંદર વીસ ઇંચ સુધીના વરસાદો પડે છે અને આપણે જોઈએ છીએ ને આગ જેવી ન્યૂઝ ચેનલના માધ્યમથી જનતા સુધી આના સમાચાર પણ જતા હોય છે એટલે આપણે ક્લાઇમેટ ચેન્જને કારણે અમુક ભૌગોલિક સ્થિતિવાળા વિસ્તારો એવા છે ત્યાં વરસાદનું પ્રમાણ છે હવે આપણે છેલ્લા બે દાયકાથી ઘટ્યું છે ચાલુ વર્ષની વાત કરવા જઈએ તો ચાલુ વર્ષે પણ હળવા મધ્યમ વરસાદો છે એમાં મોરબી સુરેન્દ્રનગર અને અંદર પણ હળવા મધ્યમ વરસાદો જોવા મળશે ડેમો ઓવરફ્લો થાય એવા નહીં પણ હળવા મધ્યમ જોવા મળશે અને એ પછી બંગાળની ખાડીનું સેશન છે એ બંગાળની ખાડીની જે સિસ્ટમો જે આવતી હોય છે એ સેશન છે એકવીસ થી ત્રીસ ઓગસ્ટનું એમાં પણ કદાચ મોરબી સુરેન્દ્રનગરમાં સારા વરસાદોથી કદાચ ડેમો ભરાય એવી આપણે અપેક્ષા રાખી શકીએ મોરબી માં વરસાદ થશે પણ હળવા સામાન્ય વરસાદ થશે ડેમો ઓવરફ્લો થાય એવા વરસાદો માટે તો હજુ મોરબી સુરેન્દ્રનગરે ચોક્કસ થી રાહ જોવી પડશે આવું મને લાગી રહ્યું છે પરેશભાઈ છેલ્લો પ્રશ્ન છે કે ખેડૂતો ખુશ છે અત્યારે કારણ કે વરસાદ સારા એવા વરસી રહ્યા છે તો આ વખતે ખેડૂતો છેક સુધી ખુશ જ રહેશે ને ચોક્કસથી ખેડૂતો ખુશ ચોક્કસ થી રહેશે ને એનું મેન કારણ છે કે ચોમાસું લાંબુ ચાલવાનું છે ઘણા બધા ખેડૂતોને હાર્વેસ્ટિંગ થાય મગફળીના પાત્ર પડે પણ હવે જયારે અમે એક અમારા વેધર રિપોર્ટો રજૂ કરતા હોય એમાં જયારે પણ અમે ગેપ બતાવતા હોય એ ગેપની અંદર જો હાર્વેસ્ટિંગ કરી લેવામાં આવે તો એ ખેડૂતો ખુશ રહેશે બાકી અમુક સમય એવું બને કે હાર્વેસ્ટિંગ ટાઈમે આપણે જો ટાઈમે આ જે ખરીફ પાક છે સાચવી ન શકીએ અને ખેતરમાં આ પાક પડેલો હોય તો અમુક છે એના માટે ફાયદો પણ છે ખાસ કરીને જે લાંબા ગાળાના વાવેતર કરેલા છે એને કોઈ નુકસાન નથી પણ કૂકા ગાળા ને કે નેવું દિવસે પાક એવા પાક છે જેની અંદર નેવું દિવસે પાક થી મગફળી હોય સોયાબીન ના વાવેતર છે બીજા પણ માહોલ હોય ત્યારે એને સાચવી જ લેવું પડશે જો એ નહીં સાચવવામાં આવે તો એ ખેડૂતને થોડું નુકસાન થઈ શકે બાકી ઓલ ઓવર જોવા જઈએ તો ખેડૂતો માટે આ ચોમાસું સારું જ રહેશે અને એમાં ખેડૂતો ખુશ રહેશે બીજા નંબર અંદર વાત એ છે કે ચાલુ ઉત્પાદન છે એ પણ છેલ્લા બે પાંચ વર્ષે સરખામણી ઉત્પાદન કદાચ વધુ આવે એવી પણ શક્યતા હાલ માની રહ્યા છે એટલે ખેડૂતો માટે ચોમાસું સારું રહેશે પરેશભાઈ આપનો કેમતી સમય આપવા બધા ખૂબ આભાર તો આ હતા પરેશભાઈ પરેશભાઈ ગોસ્વામી અને જે રીતે વાત કરી કે આગામી આગામી સમયમાં થોડા દિવસની બરફ બાદ ફરી વરસાદ જોવા મળી શકે છે અને ઓગસ્ટ માસમાં પણ સારો વરસાદ જોવા મળી શકે છે તથા ખેડૂતો માટે પણ આ ચોમાસું જે છે ખૂબ સારા સમાચાર લઈને આવ્યું છે તો અત્યારે બસ આટલું ફરી મળતા રહીશું વાત ગુજરાતી બાર